પ્લસ જે આપણે આ ઓરવાનું જે ખાનું કહેવાય એના માટે આપણે આ એક સિસ્ટમ વધારેલી છે.
હા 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 હા
એ તમે જેટલું નાખો એ જેટલું ફરે એ માથે લે. અને પ્લસ આમાં
તમે જોઈ શકો છો કે આ તમને જોઈને કંઈક નવીનતા લાગતી હશે કે આ શેના માટેના પતરા છે કે આપણું માનો કે આ રેગ્યુલર મોડલ જ છે કે જે 6 ફૂટ.
વિશે બે વાત કરું તો માર્ટિન થ્રેશર કંપનીએ 51 વર્ષ પૂરા કર્યા છે અને થ્રેશરની શરૂઆત કરનારી ગુજરાત અને રાજસ્થાનમાં સૌપ્રથમ કંપની છે.
હા હા હા
અમારી થ્રેશરની વાત કરું તો આ માર્ટિનનું મહાવીર મોડલ નામ છે.
વિશેષતા એ છે, ઓછા મજૂરે ઝડપી કામ આપતું, ઓછો મેન્ટેનન્સ ખર્ચ, ઓછા મજૂરનું, ઓછો રિપેરિંગ ખર્ચ, આ મશીનની ખાસ વિશેષતા છે. પ્લસ આ મશીનની ખાસ વિશેષતામાં કહું તો મગફળી માટે આપણું મશીન વનવે છે. તેમજ આ મશીનની અંદર
કૃષિ ક્રાંતિ એક્ઝિબિશન 2026, સ્ટોલ નંબર 22, Kankai Pipes and Fitting Private Limited. અમારી પ્રોડક્ટ છે CPVC pipe, UPVC pipe, PVC pipe અને પીવીસી પાઇપ જે
ચારો, સૂકો ચારો, લીલો ચારો કાપવાનું બેસ્ટમાં બેસ્ટ મશીન આપણે જે બનાવનારી કંપની છે અને ભાઈ આપણી સાથે જોડાણા છે કે તમારા મશીન વિશે અને શું એની ખાસિયતો છે, શું વિશેષતાઓ છે અને સબસિડી મળવા પાત્ર છે કે શું છે તે તમને અમારા દર્શકોને તમે જણાવો.
નમસ્તે. અમારે ત્યાં 1.5 એચપીથી લઈ અને 5
કે ભાઈ તમે આના વિશે થોડી માહિતી આપો અમારા દર્શકોને.
આ ચીઝલ કલ્ટી છે.
હા હા
જે સાદી કલ્ટી આવે એ આપણે જમીનમાં બે વાર મારવી પડે, આડી ઊભી.
હા હા
આ એક થેલામાં કામ થઈ જાય.
હા બરોબર.
આની પાછળ હમાર હોય એટલે પળો એકદમ લીસું થઈ જાય.
હા હા બરોબર.
ખાસિયતમાં તો એ છે કે અત્યારે વર્તમાનમાં જે નેનો ટ્રેક્ટર કે મિની ટ્રેક્ટર કે પાવર ટીલર, બરાબર, એમાં ઓછા મેન્ટેનન્સ, આમ તો ઝીરો મેન્ટેનન્સ છે આપણું ટ્રેક્ટર હાલે છે.
હા હા બરોબર.
રિવર્સ ફોરવર્ડ ગેર છે, 5 HP નું ડીઝલ એન્જિન આપણું સ્વદેશી એટલે ઇન્ડિયન બનાવટનું આપણું ડીઝલ એન્જિન છે.
હા બરોબર.
ઠાલું ચણાર બે રીતે હાલે, 18 થી 36 40 ઇંચનો ગાળો થઈ જાય.
હા
એટલે ટૂંકમાં હેમર સિવાય કોઈ પણ વખેડની આપણે હાયરું કરી હોય વાવેતરમાં.
ટ્રેક્ટરના ડગરામાં સ્ટીલ ટેક, સોનાલિકા, યુવરાજ, કેપ્ટન બધા ટ્રેક્ટરના ડગરા બનાવીએ છીએ.
હમ
હવે આપણે જે વ્હીલ પ્લાન્ટ આવે એ બીજાની વેલ્ડિંગ વાળી આવે છે.
હા બરોબર.
આપણી વન પીસમાં પ્લાન્ટ આવશે, જેથી કરીને વેલ્ડિંગ કોઈ બી તૂટવાની સમસ્યા રહેતી નથી.
હા બરોબર. ખાસ જોઈ શકો છો કે આગળથી પણ આપણે ચલાવી શકીએ અને પાછળથી પણ આપણે ચલાવી શકીએ, બરોબર, કે તે રીતે કાળજી મુજબ ધ્યાનમાં લઈને કે બનાવેલું છે વ્યવસ્થિત રીતે તમે જોઈ શકો છો. અને આગળ કંઈક મને ભાઈ નવું લાગે છે કે તે શું છે અને આના વિશે કંઈક અલગ જ માહિતી આપો કે આ મિત્રો તમે જોઈ શકો છો કે આપણે જે વર્ધિક ટેલર છે આપણે તેની પણ મુલાકાત લીધી છે કે તેની શું ખાસિયતો છે, શું વિશેષતાઓ છે બીજા કરતા, કે તે આપણે ભાઈ પાસેથી જાણી છીએ આપણે, બરોબર, કે ભાઈ તમે કેટલા સાથી બનાવો છો કે શું શું બધું બનાવો છો કે તે અમારા દર્શકોને તમે જરાક જણાવો.
આપણે આ 100 ફૂટની લારી છે, એ પછી 6 mm પ્લેટ છે, 4 mm સાઈડ છે, 21 ધોકા છે, પછી કંપનીના ટાયર આપણે જે ખેડૂત કહીએ કે અમારે એમઆરએફ નાખવા છે, એપોલો નાખવા છે, બીકેટી નાખવા છે, સિયાટ નાખવા છે, એ છતાંય ધરામાં રાજન ધરો નાખવો હોય તો રાજન નાખી દઈ, પ્લસ જેન્સન નાખવો હોય તો જેન્સન નાખી દઈ.
હા હમ હમ હા, બરોબર. હા હા, બરોબર.
100 ફૂટની લારીમાં તમારે સાઈડમાં બમ્પર આવશે, પંખા ટુ પંખા, પ્લસ અહીંયા બમ્પર આવી જશે.
હા હા,
અહીંયા તમે કે જેસીબી અડાડો કે કાંઈ અડાડો તો વરવાની કે એ કાંઈ માથાકૂટ નહીં. ખૂચી ગઈ હોય તો તમારે અડાડવું હોય, ઉપાડવું તો તમે ઉપાડી શકો.
હા, રેડી.
એ કેપ્સ્યુલ આપણે અહીંયા આવે, કેપ્સ્યુલમાં પણ બનાવી છે. પ્લસ કોબરા છે, અહીંયા સાઈડમાં તમે જેસીબી અડાડો તો સાઈડને માર ન પડે એના માટેનું આ કામ કરે છે. પ્લસ પાછળ આવો તમે, આ બમ્પર છે, આ ડાયરેક્ટ બમ્પર છે. પ્લસ તમારે જે આ તમે ખેંચો તો તમે સાઈડમાં ઊભા રહીને તમે આમ ખેંચી શકો.
હા હા,
પ્લસ અહીંયા ખેંચવા જાઓ તો ઠાઠું ખુલ્લા ભેગું તમારા પગ માથે પડે, એના માટે તમે સાઈડમાં ઊભા રહીને બે બાજુ કાન આપેલા છે.
પગ માથે પડે. બે બાજુ કાન આપેલા છે કે બીજા કરતા તે પણ અત્યારે આ નવા મોડલમાં તમે વિશેષતાઓ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો. અને હેવી મજબૂતાઈથી કે જે આપણે કેટલા ધોકા કીધા ભાવેશભાઈ?
આપણે 21 ધોકા છે, 5 ટનની ચેનલ છે, પ્લસ 5 ટન જેક છે.
બરોબર. હા હા હા, બરોબર. કે અંદાજે તો તમે અમારા દર્શકોને તમારી જરાક અમને કિંમત જણાવશો?
આની કિંમત છે આપણે 1,75,000 રૂપિયા. પ્લસ આ નાની આ મિની લારી છે, 50 ફૂટની છે, એમાં 4 mm પ્લેટ આવશે, 3 mm સાઈડ આવશે.
હા, બરોબર. હા હા, બરોબર. હા
જેવી આ મોટીનું ફિનિશિંગ છે એ જ પ્રમાણમાં નાનીનું ફિનિશિંગ છે.
હા, બરોબર.
પ્લસ આમાં તમારે 2 ટન જેક આવશે, હાઈ સ્પીડ આવશે ઉલારવા માટેની.
હા હા
પ્લસ આમાંય આપણે ઠાઠામાં પાછળ બુશિંગ સિસ્ટમ આપેલી છે, જે મોટામાં આપેલી છે એમ પીનું.
હા, હમ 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 હમ
તમારે સાઈડ કાઢવી હોય તો તમે સાઈડ કાઢી લ્યો.
આસાનીથી તે નીકળી શકે. અને બીજી વાત કે ભાવેશભાઈ, કે તમે ખાલી ટેલર જ બનાવો છો કે પછી કઈ બીજા કઈ ખેત ઓજાર પણ તમે મેન્યુફેક્ચરિંગ કરો છો?
ના, આપણે ટેલર બનાવી છે, નાના મોટા ટ્રેક્ટરના દાંતી, સાતી, રાપ, ફાટો, મોટા ટ્રેક્ટરનું પંચિયું, દાંતી, રાપ, ફાટો, પ્લસ ડિસ્ટોનર મશીન આપણે બનાવી છે.
હા, બરોબર. કે હા, ડિસ્ટોનર વિશે થોડી માહિતી અમારા દર્શકોને તમે આપો.
મગફળી, ચણા, સોયાબીન એના માટે ધાર દેવા માટે છે. પ્લસ જે આપણે આ ઓરવાનું જે ખાનું કહેવાય એના માટે આપણે આ એક સિસ્ટમ વધારેલી છે.
હા હા
એ તમે જેટલું નાખો એ જેટલું ફરે એ માથે લે, અને પ્લસ આમાં પડે એટલે આખા સાયણામાં પ્રસરે.
હા હા હા, બરોબર.
અને હવા માટેના બે બ્લોર આપેલા છે, એક ઓલી બાજુ છે, એક આ બાજુ છે.
હા, હમ હમ હમ
પ્લસ આ જે બુશિંગ સિસ્ટમ હતી આપણે બેરિંગ સિસ્ટમ કરી નાખી છે. પ્લસ જે આ શાફ્ટિંગ હતી એ આપણે બેની કરી નાખી છે. જે શાફ્ટિંગ તૂટવાના પ્રશ્નો હતા એ બધા સોલ્વ થઈ ગયા.
હા
અને પ્લસ એ તમારે ચાલુ મગફળીમાં ધાર દેતા હોય અને તમારે બેરિંગ કે બુશિંગ જાય તો ખેડૂત જઈ તે આ કાઢીને અથવા આમાંથી પેડિસલ કાઢીને એ પોતે ત્યાં જઈને હાર્ડવેરની દુકાને પોતે લઈ આવીને હાથે બદલાવી લે, એનું કામ ઊભું ન રહે.
હા હા હા, હમ, બરોબર. કે તો ખેડૂત મિત્રો, કે આ જોયું તમે તેનું કામકાજ, બરોબર. અને વધુ માહિતી માટે તેના નંબર હું તમને ડિસ્પ્લે ઉપર એડ કરી દઈશ કે તમે આસાનીથી તમે કોન્ટેક્ટ કરી શકો.
અને આપણે મિની ટ્રેક્ટરના સાથી છે, આમાં એક સાથીના લોઢિયામાં બધું કમ્પ્લીટ કરેલ છે. 3 સાહી આવે, પ્લસ આમાં સવડી આવે, ચાર રાપના દાઢા આવે. આમાં તમારે કોસવાળી દાંતી જોતી હોય તોય ભલે અને આ જે ફારવાવાળી રહી એ જોતી હોય તોય ભલે.
મિત્રો, આપણે એગ્રીકર્મ રોટાવેટરની આપણે મુલાકાત લીધી છે અને તેની આપણે ખાસિયતો અને કંઈક બીજા કરતાં અલગ જ આપણે જોવા મળ્યું, બરોબર, કે આપણે તે આપણે જાણવાનું છે કે આ રોટાવેટર તમે જોઈ શકો છો કે આ તમને જોઈને કંઈક નવીનતા લાગતી હશે કે આ શેના માટેના પતરા છે, કે આપણું માનો કે આ રેગ્યુલર મોડલ જ છે કે જે 6 ફૂટનું પ્રીમિયમ મોડલ જે આવે છે, બરોબર, કે તે કંઈક અલગ સુવિધા જ આપીને બનાવવામાં આવેલું છે. કે આ તમે જોઈ શકો છો કે અહીંયા સ્લાઇડર સિસ્ટમ, કે જે રીતે તમારે આપણે રોટાવેટર ચલાવીને જે આપણે પારા બાંધવાનું જે આપણે કામકાજ કરીએ છીએ કે તે આના થકી આપણે બેસ્ટ સરળ રીતે થઈ શકે તેના માટે આ સિસ્ટમ કંઈક અલગથી જ બનાવેલી છે. કે ચાલો હવે આગળ સ્ટોલે મળીએ. મિત્રો, આપણે જે માર્ટિન થ્રેસર, બરોબર, કે તેના સ્ટોલની આપણે વિઝિટ કરેલી છે અને સાથે આપણે ભાઈ જોડાણા છે, ભાઈ જ માહિતી આપશે, બરોબર, કે ભાઈ તમારું પહેલાં તો નામ અમારા દર્શકોને કહો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ધાર્મિક પટેલ છે. હું આ કંપનીનો ઓનર છું.
હા હા
માર્ટિન થ્રેશર કંપનીની વિશે બે વાત કરું તો માર્ટિન થ્રેશર કંપનીએ 51 વર્ષ પૂરા કર્યા છે અને થ્રેશરની શરૂઆત કરનારી ગુજરાત અને રાજસ્થાનમાં સૌપ્રથમ કંપની છે.
હા હા હા
અમારી થ્રેશરની વાત કરું તો આ માર્ટિનનું મહાવીર મોડલ નામ છે. આ થ્રેશર મહાવીર મોડલ જે છે એમાં એની ચેચીસ છે એ આપણે ટોટલી ચેચીસ આખી પાઇપ સ્ટ્રક્ચર ઉપર બનાવેલી છે.
મહાવીર, બરોબર, હા,
આ આખા ભારત દેશમાં તમને આ ચેચીસ ક્યાંય કોઈ કંપનીમાં જોવા નહીં મળે. સૌ પ્રથમ માર્ટિન થ્રેશરમાં જ આ ચેચીસ જોવા મળે.
બરોબર. અને ખાસ ધાર્મિક ભાઈ, કે બીજા કરતા અને તમારામાં શું વિશેષતા અને શું ડિફરન્સ છે કે કેટલો તફાવત છે તે અમારા દર્શકોને તમે ખાસ માહિતી આપો.
તફાવતમાં એવું છે કે જો આમાં આપણે રોટાવેટર વાળો હેવી પાઇપનો જોઈન્ટ નાખેલો છે. ધારો કે થ્રેશર અને ટ્રેક્ટરમાં સૌથી વધારે ખેડૂતોનો પ્રોબ્લેમ એવો થતો હોય, જ્યારે થ્રેશરમાં પિન નાખે, થ્રેશર જ્યારે ચાલુ કરવું હોય ત્યારે રોટાવેટર જોઈન્ટ ભરાવવો પડે, એટલે આપણે રોટાવેટર વાળો ટ્રાયેંગલ પાઇપનો હેવી જોઈન્ટ નાખીએ, જેથી શું થાય કે ટ્રેક્ટર જ્યારે પિન ભરાવો એની સાથે તમારે જોઈન્ટ ભરાવી દેવાનો, એને વારે ઘડીએ ખોલવા ફિટ કરવાની ઝંઝટ જતી રહે.
હા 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 હા, બરોબર. કે આ માનો કે આપણે કેટલા ફૂટનું મોડલ આપણે છે?
મશીનની કટર સાઇઝ આવશે તમારી 42 ઇંચની અને ડ્રમ સાઇઝ પાછળ જે ઓર કરીએ છીએ ટોકરીની સાઇઝ એ આવશે 5 ફૂટની.
બરોબર, હા હા, બરોબર,
બીજું આ મલ્ટી ક્રોપ થ્રેશર છે, એટલે શિયાળુ પાક તમામ આ મશીનમાં નીકળી જશે.
હા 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 હા,
ધાણા, જીરું, ચણા, મગ, અડદ, તુવેર, સોયાબીન, આ તમામ પાક તમારા આ થ્રેશરમાં નીકળી જશે.
બરોબર
બીજી ખાસિયત કહું તો તમારે ફક્ત આ ત્રણ જ બેલ્ટ ચેન્જ કરો, આખા મશીનના ટોટલી આરપીએમ ચેન્જ થઈ જશે.
બરોબર.
આ ત્રણ જ બેલ્ટ ચેન્જ કરીને તમામ પાક તમે કાઢી શકશો મશીન.
ઓકે, તો જે રીતે દર્શક મિત્રો તમને જણાવ્યું અને જે ખેડૂત મિત્રો લેવા માંગતા હોય, બરોબર, અને વધુ માહિતી માટે તમને નંબર હું એડ કરી દઈશ કે જેથી કરીને તમે કોન્ટેક્ટ કરીને તમે આસાનીથી માહિતી તમે મેળવી શકો. મિત્રો, વધુ એક સ્ટોલની આપણે મુલાકાત લીધી છે કે જે પાછળ તમે જોઈ શકો છો તે થ્રેસરની દુનિયાના રાજા એટલે કે જે રામદેવ થ્રેસર હળવદ, બરોબર, કે આપણે તેના વિશે આજે જાણીશું અને સાથે આપણે મેહુલભાઈ જોડાણા છે. કેમ છે મેહુલભાઈ?
સારું છે મનીષભાઈ.
બરોબર, કે તમારે આખા મશીન વિશે અને તેની ખાસિયતો બીજા કરતા શું છે અને વિશેષતાઓ શું છે તે અમારા દર્શકોને ખાસ જણાવો.
નમસ્કાર ભાઈઓ, અમારા મશીનમાં ખાસ વિશેષતા એ છે, ઓછા મજૂરે ઝડપી કામ આપતું, ઓછો મેન્ટેનન્સ ખર્ચ, ઓછા મજૂરનું ઓછો રિપેરિંગ ખર્ચ, આ મશીનની ખાસ વિશેષતા છે. પ્લસ આ મશીનની ખાસ વિશેષતામાં કહું તો મગફળી માટે આપણું મશીન વનવે છે. તેમજ આ મશીનની અંદર ઘણા બધા કઠોળ પાકો આપણે કાઢી શકીએ છીએ, જેમ કે ચણા, મગ, અડદ, તુવેર, વાલ, વટાણા, તેમજ આપણે આની અંદર મેથી પણ કાઢી શકીએ છીએ.
હા, બરોબર. અને ખાસ ખેડૂત મિત્રોનો પ્રશ્ન રહે છે, હું પણ ટ્રેક્ટરનો ધંધો કરું છું, મારી પાસે 4 ટ્રેક્ટર છે, બરોબર, કે જે ખેડૂત મિત્રોનો અલગ અલગ પ્રશ્નો રહે છે કે જે આપણે લીધા પછી જે એનું મેન્ટેનન્સ કે શાફ્ટિંગ ભાંગવી કે અથવા બીજો વગેરે વગેરે ફોલ્ટ આવીને ખરાબ થવું કે ચાલુ સિઝને ઊભું રહેવું, કે તેના વિશે તમારું શું કહેવું છે અને તમારા મશીન વિશે તમે અમારા દર્શકોને તે ખાસ જણાવો.
મિત્રો, અમારા મશીનની અંદર શાફ્ટિંગ હાઈ ક્વોલિટીની અમે યુઝ કરીએ છીએ.
હા,
પ્લસ મશીનની અંદર જે પણ અમે શાફ્ટિંગ વાપરીએ છીએ, શાફ્ટિંગ પ્લસ અમે આપેલ છે આ ગેર. આ ગેરની અમારી ખાસ ગેરંટીમાં આપણે આપીએ છીએ ખેડૂતને કે જો તૂટે તો પીસ ટુ પીસ અમે રિપેરમાં પાછું આપીએ છીએ.
બરોબર. હા હા, બરોબર. અને આમાં માનો કે તમારે અમારા દર્શકોને અંદાજિત કિંમત અત્યારે તમે જણાવો.
એના માટે તમારે થ્રેસરની કિંમત જાણવા માટે 99256 76178, 99257 35896 નંબરનો કોન્ટેક્ટ કરજો. એના પર તમને થ્રેસરની કિંમત જાણ થઈ જશે.
ઓકે, અને વધુ માહિતી માટે ખેડૂત મિત્રો કંપનીના નંબર તમને ડિસ્પ્લે ઉપર એડ કરી દઈશ, બરોબર, કે જેથી કરીને તમને જાણવામાં અને માહિતી મેળવવામાં સરળતા રહે. મિત્રો, વધુ એક સ્ટોલની આપણે મુલાકાત લીધી છે કે જે તમે જોઈ શકો છો, બરોબર, કે કનકાઈ પાઇપની અને સબસિડી મળવા પાત્ર છે, કે આપણી સાથે ભાઈ જોડાણા છે કે તમારા કંપની વિશે અને પાઇપ વિશે થોડીક અમારા દર્શકોને માહિતી આપો.
કૃષી ક્રાંતિ એક્ઝિબિશન 2026, સ્ટોલ નંબર 22, Kankai pipes and fitting private limited. અમારી પ્રોડક્ટ છે CPVC pipe, UPVC pipe, PVC pipe. અને પીવીસી પાઇપ જે છે તે સરકાર માન્ય અને સબસિડી પાત્ર પીવીસી પાઇપ છે. ડાયરેક્ટ કંપનીમાંથી ખેડૂત મિત્રોને મળી રહે એ માટેનું અમે અહીં આયોજન કરેલું છે. કોલમ પાઇપ આપણી પાસે 2 ઇંચથી લઈને 6 ઇંચ સુધીની રેન્જ છે. પીવીસી પાઇપની અંદર આપણે 2 ઇંચથી 12 ઇંચ સુધીના પીવીસી પાઇપ મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ અને ગવર્મેન્ટ સપ્લાય ચેનલ છે આપણી પાસે. આઈ ખેડૂત પોર્ટલ પર આપણું રજિસ્ટ્રેશન છે. ગુજરાત પાણી પુરવઠા બોર્ડની અંદર રજિસ્ટ્રેશન છે. વાસ્મોની અંદર આપણું પ્રોડક્ટનું રજિસ્ટ્રેશન છે. એસએસએનએલની અંદર આપણી પ્રોડક્ટનું રજિસ્ટ્રેશન છે.
ગવર્મેન્ટ સપ્લાય ચેનલની અંદર આપણું રજીસ્ટ્રેશન છે.
ઓકે, ને વધુ માહિતી માટે તમને કંપનીના નંબર ડિસ્પ્લે ઉપર એડ કરી દઈશ કે માહિતી મેળવવામાં તમને સરળતા રહે. મિત્રો, આપણે ઓમ લક્ષ્મી ચાપ કટરની મુલાકાત લીધી છે કે જે આપણે પશુપાલકનો જે ખેડૂત મિત્રો ધંધો કરે છે, બરોબર, કે જે ઘાસ ચારો, સૂકો ચારો, લીલો ચારો કાપવાનું બેસ્ટમાં બેસ્ટ મશીન આપણે જે બનાવનારી કંપની છે. અને ભાઈ આપણી સાથે જોડાણા છે કે તમારા મશીન વિશે અને શું એની ખાસિયતો છે, શું વિશેષતાઓ છે અને સબસિડી મળવા પાત્ર છે કે શું છે તે તમને અમારા દર્શકોને તમે જણાવો.
નમસ્તે. અમારે ત્યાં 1.5 એચપીથી લઈ અને 5 એચપી સુધીના મશીન અવેલેબલ છે. એમાં બધામાં ગવર્મેન્ટના તરફથી સબસિડી એપ્રુવ છે બધા મશીનની અંદર.
બરોબર બરોબર.
અને અમારે ત્યાં જે કટિંગ કરે છે એ એક અડધા ઇંચથી લઈ અને 1.5 ઇંચ સુધીનું કટિંગ થાય છે. એ પશુઓ માટે સૌથી બેસ્ટ વસ્તુ રહે છે.
હા, બરોબર. હા, બરોબર. તો કે ને વધુ માહિતી માટે કંપનીના નંબર તમને એડ કરી દઈશ કે માહિતી તમે મેળવી શકો. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે વધુ એક સ્ટોલની મુલાકાતે પહોંચી ગયા છીએ કે A1 Agrotech, અને ભાઈ આપણી સાથે જોડાણા છે. આપણે કંઈક અલગથી નવીનતાવાળું જો આપણે જોવા મળ્યું છે કે જે ઓલી બાજુ જે તમે જોઈ શકો છો કે પાછળના ભાગમાં જે સાથી પડ્યું કે તે કંઈક અલગ જ નવીન પ્રકારનું છે. કે ભાઈ, તમે આના વિશે થોડી માહિતી આપો અમારા દર્શકોને.
આ ચીઝલ કલ્ટી છે.
હા હા
આ જે સાદી કલ્ટી આવે એ આપણે જમીનમાં બે વાર મારવી પડે, આડી ઊભી.
હા હા
આ એક થેલામાં કામ થઈ જાય.
હા, બરોબર.
આની પાછળ હમાર હોય એટલે થોડું એકદમ લીસું થઈ જાય, તરત પાછળ વાણી મૂકવી હોય તો વાવી શકાય.
હા હા, બરોબર. ને જે રીતે ખેડૂત મિત્રો આ તમે જોઈ શકો છો કે આગળ આ દાંતી અને પાછળ જે રોટાવેટરની બ્લેડનો ઉપયોગ કરીને કંઈક આ રીતે ખેડ કરવા માટે બેસ્ટ ઓજાર બનાવેલો છે.
અને આ
અને જે ઓલી બાજુ જે સાતી રહ્યું ભાઈ, કે જે એમાં સાતી એક અને કામ ડબલ, કંઈક એ રીતનો આપને વહીવટ દેખાય છે.
2 in 1.
કે ચાલો આપણે તે પણ તમને વ્યવસ્થિત રીતે જણાવીએ.
આમાં દાંતી અને રાપ બે સાથે છે. દાંતી મારવી હોય તો એ ફરી જાય અને રાપ મારવી હોય તો એ આ બાજુ ફેરવી નાખવાની.
બરોબર
એ ખેડૂતને જોડ છોડ બીજા ડબલ હાથી કરવા પડતા હતા, એક હાથીમાં બે સમાવેશ થઈ ગયો.
બરોબર. મિત્રો, આ પણ આપને કંઈક નવીનતા વાળું લાગે છે કે આનું તમારે બીજા કરતા શું ખાસિયતો છે અને વિશેષતાઓ શું છે?
આને આપણે પંચિયું કહીએ.
હા.
અને આમાં હાઈટ વધારે આવે અને લંબાઈ વધારે આવે.
બરોબર.
જે ઢેફા જે ભરાય એમાં ઢેફાનો પ્રશ્ન નથી, ઢેફા ભરાવા.
હા, બરોબર. કે આ પણ તમે જોઈ શકો છો કે કેટલું વ્યવસ્થિત રીતે મજબૂતાઈથી જે કામકાજ કરેલું છે. અને કંઈક આના વિશે માહિતી આપો, આ કંઈક અમને અલગ જ દેખાય છે.
આ હાઇડ્રોલિક ફાટો છે, એ 360 ડિગ્રી રાઉન્ડ ફરી જાય.
હા હા, બરોબર.
એ ડિગ્રીમાં રહી શકે, ક્રોસ થઈ શકે અને રિવર્સમાં પણ મારી શકાય.
હા હા, બરોબર.
હાઇડ્રોલિકથી થઈ શકે
હા, કે જે રીતે આપણે દર્શક મિત્રો કે જે જૂની સિસ્ટમમાં જે આવતા કે એ નહીં કે હાઇડ્રોલિક સિસ્ટમ છે કે આગળ પાછળ કે સાઈડમાં, આ સાઈડમાં કે ગમે તે રીતે તમે એને ચલાવીને ઉપયોગ કરી શકો છો. અને વધુ માહિતી માટે કે ભાઈના નંબર તમને હું એડ કરી દઈશ કે વધુ એમાંથી માહિતી તમે ફોન કરીને મેળવી શકો. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે જે વસુંધરા કંપનીના જે પાવર ડીલર આવે છે કે આપણે તેના સ્ટોલે પહોંચી ગયા છીએ અને આપણે તે ભાઈ પાસેથી આપણે પૂરી વિગતો મેળવશી કે તમારા જે પાવર ડીલરની ખાસિયતો અને વિશેષતાઓ બીજા કરતાં શું છે તે અમારા દર્શકોને ખાસ જણાવો.
ખાસિયતમાં તો એ છે કે અત્યારે વર્તમાનમાં જે નેનો ટ્રેક્ટર કે મિની ટ્રેક્ટર કે પાવર ટીલર, બરાબર, એમાં ઓછા મેન્ટેનન્સ, આમ તો ઝીરો મેન્ટેનન્સ છે આપણું ટ્રેક્ટર હાલે છે.
બરોબર.
રિવર્સ ફોરવર્ડ ગેર છે, 5 HP નું ડીઝલ એન્જિન, આપણું સ્વદેશી એટલે ઇન્ડિયન બનાવટનું આપણું ડીઝલ એન્જિન છે.
બરોબર.
ઠાલું ચણાર બે રીતે હાલે, 18 થી 36 40 ઇંચનો ગાળો થઈ જાય. એટલે ટૂંકમાં હેમર સિવાય કોઈ પણ વખેડની આપણે હાયરું કરી હોય વાવેતરમાં તો એમાં હાયર માથે વ્હીલ નો આવે.
બરોબર.
બીજું આમાં 3 ફૂટનો લોઢિયો આપીએ, 4 ફૂટની રાપ આપીએ, 4 મોર પગા, 4 દાઢા, એટલે વખેડનો સેટ આમાં ભેગો આપીએ એટલે ખેડૂતને ઈ આમાં બજેટમાં આવી જાય.
બરોબર.
સબસિડી પાત્ર કર્યું.
હા, અને કંઈક આ કંઈક અલગથી મને દેખાય છે કે આના વિશે કંઈક થોડીક માહિતી આપો અમારા દર્શકોને.
આમાં એવું છે કે આપણે એક પંથ અને દો ઘાત.
હા.
હવે આપણે બેલી આ વખેડવાનું ચાલુ કર્યું, મોર પગા વખેડવાનું ચાલુ કર્યું, ભેગી દવા છાંટવી છે તો દવા છાંટવાનો સેટ ભેગો આવે.
હા. હા, બરોબર.
એટલે એનાથી દવા આગળ છટાતી જાય, વાં બેલી હાલતી જાય.
હા, બરોબર.
આપણે ડીઝલ તો મારવાનું છે, 20 વીઘામાં દવા છાંટવી હોય, બરાબર છે, 300 રૂપિયા ડીઝલમાં આજે 20 વીઘાની દવા છાંટી શકે.
હા હા હા. બરોબર, રેડી. કે આ હતી કંઈક મિત્રો ખાસ અલગથી વાત. અને જે ખેડૂત મિત્રો લેવા ઈચ્છતા હોય કે તે કંપનીના નંબર હું તમને એડ કરી દઈશ કે જેથી કરીને તમે આસાનીથી કોન્ટેક્ટ કરી શકો. કે મિત્રો, આપણે વધુ એક સ્ટોલની આપણે મુલાકાત લીધી છે કે જે તમે જોઈ શકો છો કે મિની ટ્રેક્ટરના ડગરા જે બનાવે છે કે ભાઈ આપણી સાથે છે કે તે ભાઈ જ આપને જણાવશે કે તેની શું ખાસિયતો છે અને શું વિશેષતાઓ છે બીજા કરતા.
આપણે મિની ટ્રેક્ટરના ડગરામાં સ્ટીલ ટેક, સોનાલિકા, યુવરાજ, કેપ્ટન બધા ટ્રેક્ટરના ડગરા બનાવીએ છીએ. હવે આપણે જે વ્હીલ પ્લાન્ટ આવે એ બીજાની વેલ્ડિંગ વાળી આવે છે.
હા, બરોબર.
આપણી વન પીસમાં પ્લાન્ટ આવશે, જેથી કરીને વેલ્ડિંગ કોઈ દી તૂટવાની સમસ્યા રહેતી નથી.
હા, બરોબર.
અને તમે કૃષિ મેળાની 4 દિવસમાં મુલાકાત લઈ નોંધણી કરાવશો તો 1000 રૂપિયા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે.
બરોબર. અને અંદાજે તો અમારા દર્શકોને કિંમત પણ સેટની બતાવો, આખા સેટની.
આખા સેટનો ભાવ 4 વ્હીલના 12,000 રૂપિયા છે.
હા,
અત્યારે કૃષિ મેળામાંથી ખરીદી કરો તો તમને 11,000 રૂપિયામાં મળી જશે.
બરોબર. કે 1000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ છે કે આ મેળા પૂરતું જ રાખેલું છે તે ખાસ નોંધ લેવી. અને વધુ માહિતી માટે મિત્રો હું કંપનીના નંબર તમને એડ કરી દઈશ કે માહિતી તમે મેળવીને તમે લઈ શકો.
મિત્રો, આપણે હજી વધુ એક સ્ટોલની મુલાકાત લીધી છે કે તમે જોઈ શકો છો કે ખીજડીયાવાળા એગ્રીકલ્ચર વાંકાનેરની મુલાકાત લીધી છે કે જે આપણે કંઈક અલગ જ દેખાણું કે બીજા કરતાં કંઈક અલગ જ છે. અને ભાઈ આપણી સાથે જોડાણા છે કે ભાઈ, તમારો પરિચય અને તમારા સાધનોનો કંઈક થોડોક અમારા દર્શકોને પરિચય આપો.
મારું નામ જયદીપ ગોયલ છે. ખીજડીયાવાળા એગ્રીકલ્ચર નામે મારી બ્રાન્ડ છે. વાંકાનેર તાલુકામાં છે, મોરબી જિલ્લો. મારા મોડલમાં એક રુદ્રા સિરીઝ છે, જે હેવી ટ્રેક્ટર ટૂંકમાં ખેડ માટે, ઊંડી ખેડ લેવા માટે છે. થ્રી બોટમ પ્લાવ જેવું કામ આપે તમને. આ મોડલ.
બરોબર, કે આ તમે જોઈ શકો છો વ્યવસ્થિત રીતે કે ઊંચાઈમાં અને હેવી મટીરિયલ બનાવીને જે કામકાજ ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યું છે કે આના સિવાયની બીજી?
પછી એક આ સનેડા માટેનું છે. સનેડા અને મિની ટ્રેક્ટરમાં બંનેમાં ચાલે. એક સાથે ત્રણ કામ લે, વખેડાતું જાય, પારો ચડતો જાય અને પાછળ રાપ ચાલતી જાય. એક સાથે ખેડૂતને એક સાથે ત્રણ કામ લેતું જાય છે. પછી એવી જ રીતે એક ફાટો આપેલો છે, જે જમીનને લેન્ડ લેવલ કરવાનું કરે છે અને રિવર્સ કરો ત્યારે તમારે ગટર બટર પૂરી હોય કે શેડો બેડો ચડાવવો હોય જમીનને, તો એ એના માટેનું આવે છે.
હા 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 બરોબર, કે આ પણ ખેડૂત મિત્રો તમે ખાસ જોઈ શકો છો કે આગળથી પણ આપણે ચલાવી શકીએ અને પાછળથી પણ આપણે ચલાવી શકીએ, બરોબર, કે તે રીતે કાળજી મુજબ ધ્યાનમાં લઈને કે બનાવેલું છે. વ્યવસ્થિત રીતે તમે જોઈ શકો છો. અને આગળ કંઈક મને ભાઈ નવું લાગે છે કે તે શું છે અને આના વિશે કંઈક અલગ જ માહિતી આપો કે આગળ મીંદડા અને બેલા તો બધા ચલાવે જ છે.
હા, એ આપણે મગફળી માટેનું છે. મગફળીના વચ્ચેના પાટલામાં સામાં વખેડાતું જાય છે, રાપ ચાલતી જાય છે તો પાછળ સમાર લાગતું જાય છે, એટલે જમીન લેવલ કરતું જાય છે. એક સાથે ત્રણ કામ લે છે આ મોડલ.
કે આ તમે પણ મિની ટ્રેક્ટરનું મોડલ છે.
મિની ટ્રેક્ટર અને મોટા ટ્રેક્ટર બંનેમાં ચાલે.
મોટા ટ્રેક્ટરમાં બંનેમાં આપણે ચલાવી શકીએ કે આ
જારી અલગ અલગ તમારી રીતે એડજસ્ટ તમે સેટ કરી શકો છો.
બરોબર, અને તમે કેટલા પ્રકારના સાથી બનાવો છો અંદાજે?
સાથીમાં તો મારી પાસે 35 થી 40 અલગ અલગ વેરાયટીના ઇમ્પ્લિમેન્ટ્સ બનાવી છે, મેન્યુફેક્ચરિંગ છે. ઇન હાઉસ જ છે.
બરોબર, ને વધુ માહિતી માટે મિત્રો તમને કંપનીના નંબર એડ કરી દઈશ કે જેથી કરીને તમે પૂછીને પૂરેપૂરી માહિતી મેળવી શકો. તો મિત્રો, આ હતો આજનો આપણો કૃષિ મેળો અને જો બહુ લાંબો ભાગ થાય તો બે પાર્ટમાં કરીને તમને બતાવીશ અને જો ટૂંકો હશે તો એક પાર્ટમાં તમને કરીને બધું વ્યવસ્થિત રીતે સમજાય એ રીતે. અને જે ખેડૂત મિત્રો ચેનલમાં અથવા વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય રાખજો કે જેથી કરીને કંઈક હું અવનવા વિડીયા અને અવનવી જે માહિતી હું તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરું તો તે જાણ થાય સૌથી પહેલાં તમને. ચાલો, હવે મળશી કંઈક અલગથી નવા જ વિડીયોમાં.